નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે દુનિયાના સૌથી વૃદ્ધ વ્યક્તિ સિસ્ટર ઇના કૈનાબારાનું 116 વર્ષની ઉંમરે નિધન થઈ ગયું છે. તેઓ કેટલા અઠવાડિયામાં 117 વર્ષના થવાના હતા. તેમનું મોત 30 એપ્રિલે થયું હતું. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે તેમના ધાર્મિક સંગઠને ગુરુવારે મોતની પુષ્ટિ કરી હતી. ટેરેસિયન નન સમુદાય The Company of Saint Teresa of જીસસે જણાવ્યું કે સિસ્ટર કાનાબારાનું નિધન કુદરતી કારણોથી તેમના ઘરે થયું હતું. તેમના અંતિમ દર્શન ગુરુવારે પોર્ટો એલિગ્રીમાં કરાશે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે તેમનો જન્મ 1908માં થયો હતો અને તેઓ 27 મેના રોજ 117 વર્ષના થવાના હતા. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.